નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. આપણા શહેરનું રક્ષણ કરતા નવનાથ મહાદેવના 9 મંદિરો પૈકીનું એક એટલે જેતલપુર રોડ પર આવેલું શ્રી કાશી વિશ્વેશ્વર મહાદેવનું મંદિર. આ મંદિર અગાઉ પણ વિવાદમાં આવ્યું હતું. દર્શક મિત્રો, એની જમીન કોઈએ પચાવી પણ પાડી હતી અને દર્શક મિત્રો, મોકાની જગ્યા છે એટલે આ જગ્યા પર અનેકની નજર હોય. અનેક ભાજપીઓ પણ આ મંદિરમાં એન્ટ્રી મારી હતી. દર્શક મિત્રો, એ મંદિરમાં છેલ્લા કેટલાય વખતથી પૂજારી અને પ્રક્ષાલન પૂજારી આ બે વચ્ચે વિવાદ ચાલતો હતો. વિવાદ પહોંચ્યો હતો કલેક્ટર કચેરી, કલેક્ટર કચેરીમાંથી મામલતદાર કચેરીએ આખરે એક હુકમ કર્યો અને સર્કલ ઓફિસર મંદિર ખાતે પહોંચ્યા. મંદિરના પૂજારી અને પ્રક્ષાલન પૂજારી આ બંનેની શૈવ પદ્ધતિ અનુસાર દર્શક મિત્રો કાર્યશૈલીનો તફાવત હોય છે. આની રજૂઆત પણ થઈ હતી. ત્યારબાદ દર્શક મિત્રો, મામલતદારે હુકમ કર્યો રોહન યશવંત આઠવલે અને વિજય વિઠ્ઠલ આઠવલે આ બંને પૂજારી તરીકેની ફરજો બજાવવાની, જ્યારે જતીન ગોવિંદ ગુરવને પ્રક્ષાલન પૂજારી તરીકેની ફરજ બજાવવાનો ઓર્ડર કરવામાં આવ્યો. આ ઓર્ડર બજાવવા માટે આજે મામલતદાર કચેરીના સર્કલ ઓફિસર રવિન્દ્રસિંહ રાઉલજી અધિકારીઓ સાથે જ્યારે પહોંચ્યા ત્યારે દર્શક મિત્રો, જે પ્રક્ષાલન પૂજારી છે એમણે મંદિરની ચાવી આપવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો. અને દર્શક મિત્રો, હવે આખો મામલો ફરી પહોંચશે મામલતદાર કચેરીમાં. મામલતદારે આવતીકાલે આ તમામને ઉપસ્થિત થવાનો હુકમ કર્યો છે. દર્શક મિત્રો, પહેલાં સાંભળીએ રવિન્દ્રસિંહ રાહુલજી, જેઓ સર્કલ ઓફિસર છે, એમનું આજનો જે વિવાદ છે એ અંગે શું કહેવું છે.
2017નો હુકમ છે જેની અમલવારી કરવાની છે. એમાં પૂજારી અને પખાલ પૂજારી એવા બે શબ્દો છે. આ બધો આપણો પેલો ધાર્મિક વિષય છે, એટલે એમાં પૂજારી અને પખાલ પૂજારી તરીકે જે તે વખતે નિમણૂકો થયેલી છે અને પૂજારી મંદિરની અંદર પૂજા કરે અને પખાલી એને હેલ્પ કરે એવું અંદર જે છેલ્લે આવ્યું છે અમારા લખાણમાં, અમે એવું છે. એટલે જે પૂજારી છે એની પાસે મંદિરનો કબજો મૂળ હોવો જોઈએ અને એને હેલ્પમાં પખાલ પૂજારી તરીકે એ મંદિરમાં તો રહેવાના જ છે, એમને કંઈ એમની નિમણૂક જ કરેલી છે, બરાબર. પણ એ અત્યારે બધું જ એ અમને આ જે ભાઈ છે એમને અંદર મંદિરમાં ઘૂસવા દેતા નથી, એવી એમની રજૂઆત છે. એ વારાફરતી અમારી પાસે આવે છે, કલેક્ટર સરને મળે છે, એટલે હુકમ કરે છે, એની અમલવારી કરતા નથી. અમે એમને કહીએ કે તમે ઓફિસ આવો, આપણે હુકમ જોઈએ. કલેક્ટર સાહેબ, દેવસ્થાનનું મંદિર છે, કોઈની માલિકીનું નથી, કોઈને એનું નથી, બરાબર છે. તમને નિમણૂક આપે છે કલેક્ટર સાહેબ જ આપે છે હુકમથી, તો કલેક્ટર સાહેબ તમારે માનવું પડે. એ ઓફિસ તમે આવો, બરાબર છે, જે સાહેબ કે અમલવારી કરવી પડે, એ વાત છે.
આજે તમે આવ્યા છો મંદિર ખાતે, તો કયા પ્રકારની?
આજે કયા પ્રકારનું?
બસ એ જ કે આ અમને આમની પાસેથી ચાવીનો કબજો લઈને પેલા ભાઈને આપવાનો હતો, રોહનભાઈને. કોઓપરેશન નથી કરી રહ્યા, બરાબર? અને અમે ખબર નથી આપ મીડિયાવાળા બધા હશો, એટલે એમને અમે એવું કહીએ છીએ કે કાલે તમે ઓફિસ આવો, એમને બધી જ વર્ડ ટુ વર્ડ હુકમ બતાવીએ અને એમને કન્વિન્સ કરીએ, નહીં તો પછી અમે કલેક્ટર સાહેબનું ધ્યાન દોરીશું, બરાબર?
બીજી બાજુ દર્શક મિત્રો, મામલતદારે જેમને પૂજારી તરીકે ફરજ બજાવવાનો હુકમ કર્યો છે એવા રોહન યશવંત આઠવલેનું શું કહેવું છે, સાંભળો.
આ કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર શ્રીમંત ગોપાલરાવ મૈરાળે દ્વારા બાંધવામાં આવેલું છે. આ મંદિરના સ્થાપક શ્રીમંત ગોપાલરાવ મૈરાળે છે. મંદિરની સ્થાપના 1826થી થયેલી છે. મંદિરની સ્થાપના થઈથી મંદિરનો પૂજાપાઠનું અને વ્યવસ્થાનું કામ આઠવલે ઘરાણા પાસે છે. આની સંપૂર્ણ માહિતી ચેરિટી કમિશનરમાં અને બધા એના લેટરોમાં છે. મંદિરની સ્થાપના થઈ હતી, આઠવલે ઘરાણા આ મંદિરની પૂજા સેવા કરે છે. 2009માં મારા પિતાજીનું અવસાન થયું ત્યારે મેં અરજી કરેલી કે મારા પિતાજીનું અવસાન થયું છે, તો ત્યારબાદ અમારી નિમણૂક પૂજારી તરીકે કરવા વિનંતી. 8 વર્ષ સુધી અમે ડોક્યુમેન્ટ જમા કરાવતા રહ્યા છે. 2017માં સાહેબે અમારો ઓર્ડર પૂજારી તરીકે કર્યો અને જે 1993માં પખાલ તરીકે કામ કરતા હતા એમનો ઓર્ડર પૂજારી તરીકે ભૂલથી થયેલો એ સાહેબે સ્વીકારેલો છે. એ ઓર્ડર સુધારીને 1993નો ઓર્ડરને સુધારીને 2017માં ગોવિંદભાઈ મધુકર ગુરવની નિમણૂક તપોધન પખાલ તરીકે કરી હતી. હવે ત્યારબાદ સાહેબે અમને એવું કીધું કે પખાલ પૂજારીનું, તપોધન પખાલનું કામ શું અને પૂજારીનું કામ શું? એના માટે અમે સોમનાથ ટ્રસ્ટમાં અરજી કરેલી. સોમનાથ ટ્રસ્ટે એમનું લેટર મોકલ્યું કે પૂજારીનું કામ શું અને પખાલ પૂજારીનું કામ શું. પખાલ પૂજારીના ફરજો અને પખાલ પૂજારી અને પૂજારીની ફરજો બંનેની નિમણૂક સાહેબે કરેલી છે. અને એના પછી ગોવિંદભાઈની રાજીનામા પછી એમના ફેમિલીના બધાની સહમતિથી જતીન ગોવિંદ ગુરવની નિમણૂક પખાલ પૂજારી તરીકે કરવામાં આવી છે. એમના પૂજારી છતાં પણ આજ દિન સુધી અમને કબજો સોંપવામાં આવેલો નથી.
આજે કલેક્ટર કચેરીથી જ આ ચાવીને લેવડ દેવડ માટે આવ્યા હતા, તો આજે ચાવી સ્વીકારવામાં નહીં આવી, શું છે?
આ વસ્તુ માટે પહેલાં પણ મામલતદાર સાહેબમાં કલેક્ટર સાહેબે કીધેલું 2017ના અમલવારી માટે, ત્યારે કેલૈયા મેડમ કરીને મામલતદાર હતા ચાર્જમાં, એ મેડમે અમને ત્યાં બોલાવ્યા હતા ઓર્ડરની અમલવારી માટે. પણ તે વખતે બી અમે ઓર્ડર સ્વીકારેલો, એ ઓર્ડરમાં બી હતું. એ વખતે પણ જે પખાલ તરીકે જે ફરજ ભજવે છે એ લોકોએ ચાવીઓ સોંપવાની ના પાડેલી, ત્યાં બી ઉદ્ધતાઈથી વર્તન કરેલું છે. અને આખો અહેવાલ કલેક્ટરમાં મેડમે મોકલેલો છે. એ અહેવાલની કોપી પણ અમારી પાસે છે, ચેરિટી કમિશનરની કોપી અમારી પાસે, 1826થી આજ દિન સુધીના દરેક પુરાવા અમારી પાસે ડોક્યુમેન્ટ છે.
અને દર્શક મિત્રો, જેમણે પ્રક્ષાલન પૂજારી તરીકેની ફરજ બજાવવાની છે એમણે ચાવી આપવાનો ઇનકાર કર્યો, તો એવા જતીન ગુરવે શું કહ્યું એ પણ સાંભળો.
સાહેબ, પહેલાં તો મને એ બધાને એવું કહેવું છે કે કલેક્ટર સાહેબના ઓર્ડરમાં ક્યાં પણ એવું નથી લખ્યું કે ચાવી કોને આપી છે. અને બીજી વસ્તુ, જે કોઈ એવું કેવું રહ્યું છે કે ભાઈ ચેરિટેબલ કમિશનરમાં મારા દાદા પૂજારી તરીકે હતા, તો એ ત્યાં જઈને ચેરિટેબલ કમિશનરમાં એવું ક્યાં પણ એવું ઉલ્લેખ નથી કે ભાઈ આના દાદા કે કોના દાદા પૂજારી તરીકે હતા. એ પણ હજુ ત્યાં લખેલું જ છે. એની પણ મેં આરટીઆઈ કરાવી છે અને બીજી આરટીઆઈ પણ મેં એને માંગેલી પણ છે. અને બીજી વસ્તુ, જે લોકો એવું કહે છે કે ભાઈ પ્રક્ષાલીનું કામ શું છે અને તપોધનનું કામ શું છે, મારો જે ઓર્ડર થયો છે 2023માં, એ 2023ના ઓર્ડરમાં ચોખ્ખું જ લખેલું છે.
પર એમાં એવું આ જે ઓર્ડર તમારો થયો છે, ભૂલથી થયો છે, એનો સ્વીકાર કરવામાં આવ્યું છે?
ના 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 સાહેબ, એવું કંઈ જ નથી. મારા કોઈ ઓર્ડરમાં એવું ભૂલથી સ્વીકાર મારો ઓર્ડર છે જે સર સાહેબ ગાયકવાડના ટાઈમનો છે અને ગાયકવાડ સાહેબે મને લખીને આપેલું છે કે ભાઈ, મંદિર જે છે શૈવ છે, એટલે આ મંદિરનું જે પૂજારી હશે એ ગુરવ હશે.
હા, એક મિનિટ, એક મિનિટ.
મારા ગાયકવાડ સ્ટેટનું આ લખાણમાં પડેલું છે. અને બીજી વસ્તુ, મારા દાદાને, મારા પપ્પાને અને મને મંદિરમાં પૂજારી તરીકે રૂમ પણ આપેલી હતી સાહેબ. મારા પપ્પાને, દાદાને આટલા ટાઈમથી પગાર પણ ચૂકવવામાં આવેલો હતો. અને બીજી વસ્તુ, જ્યારે કલેક્ટર સાહેબના સાનિધ્યમાં જ્યારે અમે આ રજૂઆત કરવા ગયેલા હતા, અમે સમક્ષ ગયેલા રજૂઆત કરવા માટે, મામલેદાર સાહેબને પણ અમે રજૂઆત કરવા ગયેલા જ હતા. મામલેદાર સાહેબ એમને ચોખ્ખું કે ચાવી, મેં કે સાહેબ, મામલેદાર કે ચાવીનો ક્યાં પણ ઉલ્લેખન છે નથી.
આજે કલેક્ટરે મામલતદાર તરફથી આવ્યા હતા, ચાવી નહીં સુપ્રત કરવામાં તમે આવી કે ચાવી સુપ્રત નહીં કરવાનું કારણ?
સાહેબ, પણ એના ઓર્ડરમાં ક્યાં લખ્યું પણ નથી. અને બીજી વસ્તુ,
ઓર્ડરમાં વાત બરોબર તમારી, પરંતુ સુપ્રત કરવાનું એનું કારણ શું?
હા, એનું કારણ સાહેબ એવું છે કે હવે ખબર નહીં કમ આવ્યા છે બધા, પણ કહેવાય છે ને કે ના, કારણ કંઈ નહીં દર્શાવ્યું, ખાલી એટલું જ કીધું છે કે ભાઈ, તમે તપોધન પૂજારી છો.
હા, પણ કારણ દર્શાવ્યું છે ને તમને?
હવે તપોધન પૂજારી આ બધા આખા જગતને ખબર છે કે શિવનો જે હોય છે પૂજારી એ તપોધન ગીરી, ગોસ્વામી, ગુરવ ગીરી બાવા, આ સાનિધ્ય આ સમાજમાંથી જ આવે છે. અને શિવનો અધિકાર ફક્ત ને ફક્ત એ લોકો કન જ હોય છે ને આ શિવપુરાણમાં પણ લખેલું છે. અને બીજી વસ્તુ, મામલેદાર સાહેબ આના પહેલાં પણ આવેલા, ના નથી. મામલેદાર સાહેબને એ ટાઈમે પણ અમે સમજાયેલું હતું કે સાહેબ, આવો દિવસ.
તો તમને શું કહી ગયા? તમે ચાવી આપીને એના માટે શું કહી ગયા?
અમને એવું કીધું કે ચાવી નહીં આપી તો તમારા પર કડક ને કડક કાર્યવાહી કરશું અમે.
હા,
તમે કહો સાહેબ, અમે કંઈ વાંધો નહીં, અમને તમે લેખિતમાં આપો કે ચાવી કમ તમને આપવી અને અમે કોર્ટ થ્રુ તમને ચાવી આપવા તૈયાર છે.
તો શું તમે
અમે એવું નહીં કીધું કે
એટલે તમે જે ચાવી છે કોર્ટ થ્રુ આપશો?
હા, કોર્ટ તો અમે આપવા તૈયાર જ છે, કારણ કે મને એવું છે કે ન્યાયપાલિકા, મને ખબર છે કોઈ ન્યાય કરે કે નહીં, પણ ન્યાયપાલિકા મારા પણ અવશ્ય ન્યાય કરશે.
ઓકે, thank you.